વડોદરાના છાયાપુરી રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે અમરનાથ ખાતે મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત નેવું સેવાદળના સભ્યો સાથે સાથે મોટી સંખ્યામાં જુદા જુદા સંઘના શ્રદ્ધાળુઓ ટ્રેન મારફતે રવાના. છાયાપુરી રેલવે સ્ટેશનથી અમરનાથ ખાતે યોજાનાર અઠ્યાવીસમો વિશાળ ભંડારો હર હર મહાદેવના નારા સાથે ચલો અમરનાથ, ચલો અમરનાથ, ચલો અમરનાથ, ભૂખે કો અન્ન પ્યાસે કો પાણી, જય બાબા અમરનાથ યાત્રામાં શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટનો અઠ્યાવીસમો વિશાળ ભંડારો ચંદનવાડી બબલટોપ બાલતાલ યોજાનારા ભંડારા માટે માં શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અંબુ પટેલ, સુદર્શન વૈદ, દીપક કદમ, શંભુ વૈદ સહિત નેવું જેટલા સેવાદળના સભ્યો રવાના થયા. સાથે સાથે વડોદરા શહેરના જુદા જુદા મંડળના સંઘ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અમરનાથ ખાતે રવાના થયા હતા.
આજે અમે લોકો અમારું છ જણનું ગ્રુપ છે, જે અમે અત્યારે વાઘોડિયા રોડથી અમરનાથની યાત્રાએ જઈએ છીએ દર્શન કરવાનું. એની જોડે અમારી જોડે તે અમરનાથમાં ભંડારો કરનારા લોકો બી જોડે જઈ રહ્યા છે અમરનાથના દર્શન કરવા. માનતા કશું નહીં, અમારા પરિવારને સુખ શાંતિ મળે એવી અમારી બધાની આશા છે. આશા લઈને અમે લોકો દર્શન કરવા જઈએ છીએ. બંકિમ કહાર.